પછી મેં એટલે મેં ચાલુ કર્યું અને બેનો બેઠો કે મારી મારી જશોદાવો તો ડોહિયો આ માલે ગુજરાત ગુજરાત છે બેનો ભાઈ ગાંધીની ગુજરાત છે બેન ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની ગુજરાત છે બેન ભાઈ દ્વારકાધેશની ગુજરાત છે બેના ભાઈ સ્વામિયાનાથની આ ગુજરાત છે બેન ભાઈ ગુજરાતમાં દારૂ બંધી છે બેન ભાઈ પણ અગિયાર અગિયાર વર્ષથી ગાંધીનગરની ખુરશીમાં બેઠો છો ગુજરાતમાં ક્યાંથી દારૂ ઘૂસી જાય હજી સુધી મને ખબર નથી બેન ભાઈ હું બાજુ સંભળાવી જો મેં કીધું એટલે ઓલો હોંડા લઈને નીકળ્યો જીક બોલાવે જાતો તો હોંડા લઈને અમે પણ જેટલું લીવર આવે બધું દઈ દીધેલું ભાઈ અને વાહે તો ધવાડા એટલે તાપની હેડ્યું થતી જાય ડ્રાંગ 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 જીક બોલાવ્યો એમાં એક ટ્રક વાળાની સાઈડ કાપવા ગયો એના ડ્રાઈવર પાસે આવ્યો એટલે ડ્રાઈવર ને કીધું ટ્રક ના ડ્રાઈવર આગતા એ હોંડા આવડે તને ને હોંડા બોલો કે ટ્રક આગળ હોંડું નહીં આવડતું હોય તા તો ઓલો નીકળી ગયો બ્રુમ આગળ એસટી જાતે બસ જાતે એને પૂછ્યું એના ડ્રાઈવર ને એ તને હોન્ડા આવડે ઓલો કે બસ આખું હોન્ડા નહીં આવડતું હોય એમાં આગળ નથું ભાઈ જેવો કોઈ ઇનોવા લઈને જતો એની સાઈડ કાપવા જો એને પૂછ્યું એ હોન્ડા આવડે ઓલો કે આવી ગાડી આવી હોન્ડા નહીં આવડતું હોય તા તો એની સાઈડ કાપી આગળ જતો હતો ને એમાં કોઈ આપણા ખેડૂએ ભાઈ હવે તમે હલન ચલન પ્લીઝ મને આખું તૂટી જાય મારે હું કઈ બોલો વાત ન કરો યાર વાતો ના કરો કમસે કમ સાંભળો ને મને એમાં કોઈ આપણા ખેડૂએ ઇમરજન્સી રોડ ક્રોસ પાઇપલાઇન કાઢેલી અને ધૂળ તાજો માથે આમ પાળો કરેલો ઈ હોંડા લઈ લીધો હોંડા લીધો પણ મોય ઉલ્લે એમ ઉલ્લ્યો હોંડા આમ આમ જે છું એ હેઠે ઈ માથે ઓંડા ત્યાં ઓલા ત્રણે પગ્યા ઈનોવા વાળો બસ વાળો ને ટ્રક વાળો એ કેટલાક પીડ્યો રોડ વચ્ચે ગયા તૈણી ડ્રાઈવર બે જણાઈ હોંડા ઉછુ કર્યું એકે હેઠેલ કાઢ્યો તો ઓળખી જાય કે આ તો પૂછતો હતો ઈ છે પછી એને કીધું કે અમને જ નથી આવડતું તને આવડે ત્યારે ઓલાય પડ્યા પીડા કીધું મને નો તો આવડતું એટલે તમને પૂછતો હતો કે આની બ્રેક કઈ બાજુ આવે અમામે એવું છું

તમે જે ક્ષેત્રમાં છો એની ઉપાધિ કરો અને જે માણસ જેના વિષય ઉપર ગાડ્યો જાય એને કોઈ વાંધો ન આવે એનો ટ્રેક ન મુકાવો જોઈએ અને જે પોતપોતાના ટ્રેકમાં ટ્રેકમાં એ જયારે આ દેશ જયારે આઝાદી મળી અને આપણા પ્રથમ રાષ્ટ્રપતિ ગુરુ માનતા એનું નામ ભૂલી ગયું પોતે સુરદાસ હતા પ્રજ્ઞા હતા એની પાસે એક જ વાત એને કરી કે ગુરુજી રાસ્તા ભી સાફ હૈ મંજિલ ભી દેખાઈ રહી લેકિન ચલને કો જી નહીં કરતા તો ક્યાં કરે ત્યારેને જવાબ આપ્યો છે ના ગુરુએ કે રસ્તાપી સાફ હો મંજિલ ભી દેખાઈ રહ્યો લેકિન દર્દ હોના ચાહીએ દર્દ હોગા તો મંજિલ અપા જાઓગે આપકે આપ જે બાબત હોવાનું તમને અંદરની વેદના હોવી જોઈએ ખટારો વાહ લખી નાખો મેરા ભારત મહાન એટલે મહાન થઈ ગયા એ ખટારો પડ્યો હતો ને એની માં બીજો ટ્રક આયુ ભડું દે તા તો આગલો ડ્રાઈવર ટોમી લીન ઉતર્યો ઈયતે Анна આડ બકતે આ દે એ તો લુંગી જ પહેરેલી હોય જેમ ખીજાય એમ તમને કહું પાછા કલર જાય તો પૈસા પાછા એવા ખીજાનો એટલું બધું ભાર તો આ ટ્રક મારો પડ્યો ઓલા આપણો ટ્રક આજે એને ઓલા ને કીધું તારી ગાડીમાં ત્યાં હું લખ્યું તેની ગાડીમાં લખ્યું તું સાવન કો આને દે એ કે હવે મારા ટ્રક માં જોયા એની લખ્યું તું આયા સાવન કે તુનો તું લખન આવી ના પાડો છો આમ ઘડીક આમ શાંતિ જ બેઠા રહેજો આમ ને જેને બહુ અવર જવર કરવાનું કામ હોય ને એને ખરેખર એટલે પરબારા નંદ ભાઈ આયા કરે એક તો આગળ બેહવું હેર એવું નથી એવું એટલે વાત એ છે સાહેબ કે અંદર થી જે માણા ને જે ધ્યેય હોય આ ગગનભાયેલી ગાતા હતા હમણાં બહુ સારા ભજનો રજુ કર્યા એને બજરંગદાસ બાપાના પદનો ગણપતિ દાદા પછી આ ગણપતિનું માથું ખોળાનાથે કાપી નાખ ભગવાન મોટો બાપુ સામે છે એટલે એને યાદ કરવા છે એ એ એ ગણપતિનું મસ્તક કાપ્યું એમ ઘણા આપણે સાંભળીએ છીએ અને પછી હાથીનું મસ્તક લગાડ્યું એટલે હવે તમે આવી રીતે આમ જુઓ કે માણસનું જે શરીર હોય એની માથે હાથીનું મસ્તક મૂકવું એ એ ઓળીને અનુકૂળ નથી હા પણ ભગવાન શંકર થી આ દુનિયામાં કોઈ મોટો બાપ નથી ભલે ગમે એટલા સંપ્રદાયો હોય ને કોઈ એમ કેતા હોય કે અમારા ભગવાન મોટા ને અમારા ભગવાન મોટા મારા પ્રણામ ટીકા કરતો શૂટિંગ થાય પણ ઠોકીને કહું કે વિશ્વમાં શંકર થી કોઈ નો બાપ મોટો હોય જ ન શકે ભલામણા શંકર એ શંકર કારણ કે આ આ ધરતી નો એ આદ્ય દેવ હોય કોઈ હજી કૈલાસમાં બેઠો સ્વદેહી તો ખરો બીજા તો અવતાર પૂરા કરી ભાઈ આઈ ગયા હનુમાન ને શંકર બે હજી બેઠા હનુમાન દાદા ક્યાં ક્યાં આવ્યો મારો પણ હજી ભૂલો નાથે કૈલાસ કૈલાસમાં કૈલાસ ડુંગર સહી સ્વયં પોતે છે કારણ કે અંદર સમાધિ કરે છે એની માંથી બરફ નો થઈ ગયો છે અંદર બેઠો છો અને જેટલા જેટલા મહાયુદ્ધ થયા છે એ ન્યાલી શરૂ થયા છે એનો સાળો કર્યો ન્યા મીરા ચાઈના એનો સાળો કર્યો છે તમે શું એની એની બુજુ બદલાવી નાખશે ને અંદર અંદર મરી જાવ ભારતનો વારો નહીં આવે અને ભોળોનાથ આપણને ગમે ભોળોનાથ છે ને ભોળોનાથ છે કોઈ પણ હોય એ એ એ એનો અર્થ મને મારી દ્રષ્ટિએ એવું લાગે કે એ શંકર જ્યારે આવ્યા અને મા ભગવતીએ એ ગણપતિને જન્મ આપેલો એટલે એ એ ગણપતિ એને અટકાવ્યા મારા માં નાય છે મને ના પાડી છે કોઈ અંદર ના આવવા દેવા ત્યારે ભગવાન શંકરે કીધું પણ હું શંકર પોતે છું તું કોનો દીકરો પાર્વતીનો કે પણ હું પાર્વતીનો પતિ છું કે હું નથી ઓળખતો શંકરે વિચાર કરી લીધો જે જેના બાપને નું ઓળખે હોય આવી ટૂંકી બુદ્ધિ વાળો મારો છોકરો દેવતાઓને ખબર પડશે કરશે બાપુ મોટા પણ આમાં છોકરામાં હોક નહીં એટલે ભગવાન શંકરે એની નાશ કર્યો અને હાથી નું મસ્તક આપ્યું એટલે એવડી મોટી બુદ્ધિ આપી દીધી સાહેબ કે દુનિયામાં એનાથી એમ કેવાય બુદ્ધિમાં કોઈ આગળ ન હોય એટલે સર્વ દેવો શ્રેષ્ઠ દેવતા તરીકે જેને પદવી મળી જાય એવડી બુદ્ધિ એમ કેવાય શંકર પરમાત્મા એને દાન આપ્યું હોય પછી સર્જરી બહુ ખબર નથી પણ એ શંકરે વિચાર કર્યોહાણ ના થાય અને શંકર તો રાક્ષસો ને વરદાન દઈ દે ખુલા દિલ થી જ આવું જોવે એ કોઈ નું આઈ કાર્ડ માગતો નથી તમારામાં શું તાકાત છે મારું ભજન કરવાની રાક્ષસો ના પેટના વરદાન માણા ની ક્યાં વાત કરો આપડે માણા ના પેટના કોઈ ખાલી જ ન જાય જે આવ્યા એને કે હું આવ્યો છોકરા વરદાન કે આપ્યું જા નીકળે જે માગે એને વરદાન ભોળો નાથ આપી દે અને પછી હલવાઈ દેવતાઓ ઓલા રાક્ષસો જેવો ભગવાન વરદાન આપે એટલે ઓલા સીધા ઇન્દ્રલોકમાં અને સીધા ઇન્દ્રને ને એને જ મારે ઓલા વાડી હોય દેવ ની બધા પાછા ઇન્દ્ર ને આવે ભોળાનાથ ભાગ ઓલા આડે થઈ ડો ઘા કરે બહુ મારે બહુ ડોહા જોતા જ નહીં કે કલમો જોયા વગેરે ના ઘા કરાય એકવાર એ દેવતાઓ આવેલા આ સત્ય વાત કરું સોંભ નશો મહિષાસુર મહિષાસુર ચંડ મૂંડ આ બધાનો હેઠો બધો त्रास વધી ગયો ઋષિઓને યજ્ઞ કરવા પણ માથે પડવા મળ્યો કોઈનો યજ્ઞ ન થઈ શકે એટલે તમામ દેવતાઓ અહીંયા ગયા એટલે ભોળાનાથે કીધું કે ભાઈ હવે મારથી કાઈ થાય એમ નથી મેં જ વરદાન આપેલા છે આપણે નથી વાર સૂટળીમાં કોઈ અપક્ષમાં ઊભો હોય અને આપણે કોકને મળીએ કે ફલાણા ભાઈને મળો ને તો એ પાછો હટે એટલે આપણે એને કહી કે ભાઈ તમે ઓલા ભાઈને સમજાવવા માટે તમે મોડા પડ્યા મેં જ એને ઊભો કર્યો છું મેં કર્યું એમ ભગવાન શંકરે કીધું દેવતા દેવતાઓને કે એ મારા જ વરદાન છે મારાથી હવે કઈ ન થઈ શકે અને આપ જાણીએ છીએ કે ભવાની ઊભી થઈ જશે શંકરનું ત્રિશુલું પાડ્યું ત્રિગુણમ ત્રિનેત્રમ રાક્ષસો ને સ્નાન કરીને છૂટા કેશ મૂકી અને ભગવતી એક હાથમાં ખપર લઈ અનેક ઉભા થાય એક લોહીનું ટીપું પડે ધરતી ઉપર તો એમાં અનેક રાક્ષસો મળ્યા ઉભા થવા એક ના અનેક મળ્યા બનવા તેથી ભગવતી ભવાની એમ કેવાય એક બનવા ક્યાંક ચામુંડા બની ક્યાંક રણસંડી બની જેમ જેમ એક અનેક રૂપ મળી કરવા તમામ રાક્ષસો ને સહાર્યા અને એટલી બધી ક્રોધમાં આવી ગઈ રાક્ષસો તો ખલાસ થઈ ગયા પછી દેવતા મળી મારવા નરું સત્ય આ ઐતિહાસિક વાત મારા ખીચાન નથી દેવતાઓને જયારે મળી મારવા ત્યાં પાછા થોડી ભોળાનાથ માં મારે ડોહી ભોળાનાથ કે ઈ હાટું કેતો ઓફિસ ની વાત ઓફિસર રખે ઘેરે આવી વાત ન કરે અને હવે એ તમારી માં પાછી ફરે ને અને આપ જાણીએ છીએ છેવટે શિવ કરુણા નિધાન આશુતોષ મહાદેવ એમ કહેવાય કે રસ્તામાં સુઈ ગયા અને પરા અંબા જાય એમ કહેવાય કે માથા અંબા પગ મૂકવા જાય ડગલું ભરવા જાય નીચે નજર કરી તો ભગવાન શંકરને જોયા પગ થંભી ગયો અને મોઢામાં જીભ નીકળી ગઈ કે હાય હાય આગળ મારા પ્રભુ ઉપર પગ દેવાય જાત અને મહાકાળીનું રૂપ આપણને મળ્યું મહાકાળીના દર્શન થયા આ બધું હું તમને હું કામ કહું છું આ ઘેરે છે નહીં શક્તિથી તમારે જ્યાં લખો એના લખી લેજો કોઈ પણ પુરુષને પાવર હોય તો કાઢ નાખજો જેના ખોરડામાં ભગવતી બેઠી હોય ને એ જ માણસ ક્યાંક પ્રગતિ કરી શકે બીજો ન કરી શકે અને દીવ નજીક છે એટલે ખાસ કહું છું કે તમે દુનિયામાં બધા સામે ગમે એટલી દાદાગીરી કરજો પણ કોથળી પીધા પછી કોઈ આવું તો બનતું જ ન હોય આ વિસ્તારમાં પણ સહજ વાત કરું છું માફ કરજો નહીં થાય કરી લેજો પણ આવતી હોય અને સાહેબ એની સામે તમે બેફામ ગાળું બોલતા હો આ વિસ્તારની વાત નથી પણ કોઈ હોય એવા હા ત્રણ વાર કહું છું કે કોઈ હોય તો ક્ષમા કરે જેના ઘરમાં કંકાસ હોય જેના ઘરની લક્ષ્મી રોતી હોય એના ઘરમાં આ લક્ષ્મી દી ન ટકી શકે ભલામાં